પાટી તરીકે ના નિર્ણય મેમની નારાજગીને પણ સ્વાભાવિક છે કે જે અમને સામે લડાઈ લડ્યા હતા અમને સામે ચુકણી લડ્યા હતા એ પ્રશ્ના બાબતથી અમને ચોક્કસ પણ તમને જે પણ વાત હશે અમને વિવેક સમજતો કઈજી કરીજો સિદ્ધાંતોને લીદે આવશ્યક્યાને લીદે અને હવે વડીલ તરીકે ત્યારે પણ અમે એમના આશીર્વાદ લેતા હતા આવનારા દિવસોમાં પણ જ્યાં પણ એમના સાથ સહકાર સહયોગની જરૂર હશે તો ચોક્કસિયત રહેશે નારાજગી ગેર રીતે દૂર થશે

અને એક રાજનૈતિક અને વૈચારિક પ્રકારના પ્રહારો હોતા હોય છે એમાં વ્યક્તિગત એમના ઉપરના પ્રહારો નથી કે એમને કોઈ અમારા ઉપર વ્યક્તિગત પ્રહારો નથી અને ચૂંટણી સમય આવું બધું બનતું હોય છે પણ હવે જ્યારે પાર્ટીમાં સાથે રહીને કામ કરવાનું છે ત્યારે પાર્ટીની જે પ્રક્રિયા છે પાર્ટીની જે વિચારધારા છે પાર્ટીની જે ગાઈડલાઈન્સ છે પ્રમાણે સાથે મળી કાર્ય તમારું

હવે જયારે રાજનીતિના મંચ ઉપર ભારતીય જનતા પાર્ટીના સ્થાન પર આવ્યા છે ત્યાં પણ મજબૂતા નિભાવી

નહીં અત્યારે પહેલાં કોઈ એવો પ્રશ્ન હતો ને અને મને એ બાબતની જાણ પણ નહોતી કે વાત પણ નહોતી કરી ત્યારે કંઈક પારિવારિક કારણોસર બહાર હતા એવી વાત હતી પણ આજે જ્યારે વાતો મળી છે તો સ્વાભાવિક છે કે અમને મળીશું વ્યક્તિગત વાત પણ કરીશું અને જે નારાજગી હશે અથવા અમારા વ્યક્તિગત બાબતથી અમને કોઈ દુઃખ લાગ્યું છે તો એની ચર્ચા અને

પાર્ટીની ઉચ્ચતમ ઉચ્ચ જે એમની જે સમિતિ છે એમના જે પ્રદેશનો હાઈકમાન્ડ છે એમના જે નિર્ણયો હોતા હોય છે જે કોઈ પણ સ્તરે પાર્ટીના જોડાયેલા કાર્યકર્તાથી માની સત્તાધીશો અધિકારીઓ પદાધિકારીઓ તમામ એમને સમર્થન કરતા હોય છે પાર્ટીની પ્રક્રિયા છે પાર્ટીએ જે પ્રક્રિયા કરવાની હશે તે કરી હશે એ જોડાણના દિવસોમાં એમને જે प्रक्रियान सिद्धांतनि बादती असे आवणारा दिवसांत तपास सर्व पार्टीनी एक छत्र छाया नेते साते मिळित कार्य केली आपा निष्क्रिय रहना हते सुवे तो पार्टी माल कार्यकर्ता तरीके में जबाबदारी विभावी रही है पार्टी जहां पण आदेश करसे अथवा पार्टीनी जहां पण हमारी जरूरत असेल जे प्रमाणेनी कामगिरी सोपसे जे प्रमाणे जबाबदारी सोपसे प्रमाणे काम करत હા હા તે કંઈ તમે જ્યારે જેલમાંથી બહાર આવ્યા તબતરીકે બહાર આવ્યા ત્યારે તમે જ્યારે જીવનનો માણસ નથી રાજીગ્ર માણસ નથી એ વખતે એવું ધ્યાન આપ્યું તો હવે રાજીત્રીઓમાં આવવાનો શું નથી સમય અને સંજોગો પર ઘણા બધા નિર્ણયો લેવાતા હોય છે જ્યારે પણ અમે આંદોલનની પ્રક્રિયા બે હજાર પંદરથી સ્ટાર્ટ કરી ત્યારે એના અભ્યાસ સાથે જોડાયેલા હતા ત્યારે રાજનૈતિક બાબતોની સાથે જોડાવું કઈ પાર્ટી સાથે જોડાવું લડવું શું અને આવી કોઈ વસ્તુમાં ખબર પણ ના પડતી હોય પછી જેમ જેમ આંદોલનમાં આગળ જતા ગયા અમને બધુ સમાજે પરિસ્થિતિ બની કેસો બન્યા પરિસ્થિતિમાં ઘણા આંદોલનોની અંદર સરકાર તરફથી વિશિષ્ટ કેસો પણ અમારા ઉપર થયા છે ફરીથી ઇલેક્શનમાં આવ્યા ચૂંટણી આવી સમાજોની માંગ બુલંદ બની પરિસ્થિતિઓ ઉલટાણી આવા સમય સંજોગના આધારે અમે રાજનીતિક ભૂમિકા આંદોલન કંઈક મીડિયા ના આપના માધ્યમથી જે વાત જાણવા મળી છે કે એમને સિદ્ધાંતિક રીતે શક્ય પાર્ટીના પ્લેટફોર્મ પર ને પાર્ટીના તરીકે એમને વ્યાજબી લાગ્યું છે એ આજે પણ એક વડીલ મેં આદરણીય હતા અને કાલે પણ વડીલ આદરણી તરીકે છે એમનો જે રાજકીય અનુભવ છે આ વિસ્તારને એમણે ઘણા સમયથી પ્રતિનિધિત્વ કર્યું છે એટલે એમની કોઈ પણ પ્રકારની બાબતો હશે બાબતની અમે સંપૂર્ણ સાથે મળીને ચર્ચા કરીશું સો ટકા મળવા મળવામાં જ્યારે તમે આપવા હતા ત્યારે પણ ભાજપના સંપર્કમાં એક જ વિસ્તારમાં રહીએ છીએ અને આ જ રોડ પર સૌ મોટા થયા છે તો સ્વાભાવિક છે કે પાસના અસ્તિત્વની બાબતમાં અત્યારે મુખ્ય માંગણી જે કેસોની છે કેસોની બાબત માલ આચાર સંહિતા હોય આવનારા દિવસોમાં આચાર સંહિતા પૂર્ણ થયા પછી કેસો બાબતની જે સરકારી પ્રક્રિયા છે પૂર્ણ કરી અને યુવાનો અને જે પણ એમાં જોડાયેલા લોકો છે કેસ મુક્ત થાય એ બાબત આગળ અલ્પેશભાઈ અત્યારે લગીન તમે ખૂબ જ જંગલ એરિયા ભાજપના આવી રહ્યું છે કે વોશિંગ મશીનમાં તમે આવી ગયા આ બધા પ્રશ્ન છે વોશિંગ મશીન કે આ તેમાં કોઈ એવું જરૂરી હોતું નથી અને જે કાર્ય કે જે કોઈ પણ વ્યક્તિ કરતા હોય છે એવી રીતે તેના કાર્ય કરતા રહેતા હોય છે અને અહીંયા આવ્યા પછી જ કોઈ પણ પ્રક્રિયા હોય છે કે વોશિંગ મશીનને ઘણા શબ્દ છે ગંગાને એ બધા માત્ર સોશિયલ મીડિયાના શબ્દ